નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પંદર જૂનના રોજ જે પોલીસ કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા યોજવામાં આવી હતી એની અંદર ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા એની પ્રોવિઝનલ આન્સર કી જે છે એ જાહેર કરવામાં આવી છે. તો પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે કેટલા પ્રશ્નો સામે જે છે એ વાંધા અરજી કરવામાં આવી છે, કેટલા પ્રશ્નો જે છે એ કેન્સલ થઈ શકે છે, final answer key ક્યારે આવશે, એ તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છે. જે વિદ્યાર્થીઓને પાર્ટ એની અંદર ચાલીસ ટકા માર્ક્સ એટલે કે અડતાલીસ કરતાં વધારે માર્ક્સ હોય પરંતુ પાર્ટ એની અંદર બત્રીસ માર્ક્સ થતા ના હોય એવા વિદ્યાર્થીઓ આ વિડીયો જે છે એ ખાસ જોઈ લેજો. અને હજુ જે છે એ વાંધા અરજી કરવાની છેલ્લી તારીખ આજે બપોરે સોરી આજે રાતે બાર વાગ્યા સુધીની છે. તો તમે ચોક્કસથી જો કોઈ પણ પ્રશ્નની અંદર તમને એવું લાગતું હોય કે આની અંદર ડાઉટ જેવું છે તો તમે એની અંદર ચોક્કસથી વાંધા અરજી જે છે એ કરી દેજો. તો તમે જોઈ લો, પાર્ટ એમાં બત્રીસ માર્ક્સ નથી થતા તો ખાસ જુઓ પ્રોવિઝનલ આન્સર કીમાં કેટલા પ્રશ્નો સામે વાંધા અરજી કરવામાં આવી છે, કેટલા પ્રશ્નો કેન્સલ થઈ શકે છે અને final answer key ક્યારે આવશે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો સૌપ્રથમ જે પ્રશ્ન સામે વાંધા અરજી થઈ એ છે પ્રશ્ન નંબર ઓગણત્રીસ, માસ્ટર કી પ્રમાણે શબ્દના અર્થને ધ્યાને લઈ યોગ્ય વિકલ્પ ઓળખો. તો આની અંદર જે વાંધા અરજી કરવામાં આવેલી છે એ છે પ્રશ્નમાં છંદ પૂછાયો છે જે સિલેબસ બહારનો છે જેથી રદ કરવા વિનંતી. તો આ પ્રશ્ન જે છે એ સિલેબસ બહારનો હતો તો એને રદ કરવા માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડને વિનંતી કરવામાં આવેલી છે. એના પછી આગળનો પ્રશ્ન જેની અંદર જે છે એ વાંધા અરજી રજૂ કરવામાં આવેલી છે એ છે છેતાળીસથી પચાસ, જે આ પેરેગ્રાફ પૂછવામાં આવેલો હતો અને એની અંદર જે છે એ છેતાળીસમાં નંબરનો પ્રશ્ન, પછી સુડતાળીસ, અડતાળીસ, ઓગણપચાસ અને પચાસ, જે આ પાંચ પ્રશ્નો છે છેતાલીસ, સુડતાલીસ, અડતાળીસ, ઓગણપચાસ અને પચાસ, અહીંયા જે છે એ વાંધા અરજી રજૂ કરવામાં આવેલી છે. છેતાલીસ, સુડતાલીસ, અડતાળીસ, ઓગણપચાસ, પચાસ. પ્રશ્નમાં જોડણી પૂછેલ છે જે ગુજરાતી ગ્રામરનો ભાગ છે અને સિલેબસ બહારનો વિષય છે જ્યાંથી પ્રશ્ન રદ કરવો. તો અહીંયા જે છે એ છેતાલીસ, સુડતાલીસ, અડતાળીસ, ઓગણપચાસ અને પચાસ આ પાંચ પ્રશ્નો અને એક ઓગણત્રીસ, આ છ પ્રશ્નો જે છે એ સિલેબસ બહારના હોવાથી એની અંદર જે છે એ પ્રશ્ન રદ કરવા માટે જે છે એ ગુજરાત પોલીસ ભરતી બોર્ડને વિનંતી કરવામાં આવેલી છે. આ પ્રશ્નો રદ થશે કે નહીં એનો જે છે એ આખરી નિર્ણય ગુજરાત પોલીસ ભરતી બોર્ડના હાથમાં છે. તો આપણે જે છે એ ફાઇનલ આન્સર કીનો વેઇટ કરવો પડશે અને final answer key ક્યારે આવશે હું તમને વિડીયોના અંતમાં કહું છું, પરંતુ final answer key આવે પછી જ આપણને ખબર પડશે કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જે આ છ પ્રશ્નો સિલેબસ બહારના છે એ અંગે શું નિર્ણય લેવામાં આવેલો છે. એના પછી આગળનો પ્રશ્ન જે વાંધા અરજી રજૂ કરવામાં આવેલી છે એ છે નીચે પૈકી કયો આપેલ જૂથમાં તાર્કિક રીતે બંધ બેસતો નથી, અને એનું જે છે એ આપણે અહીંયા આપવામાં આવેલું છે આપેલ ઓપ્શન અને પ્રશ્નને ધ્યાનમાં લેતા બે ઓપ્શન છે, આનુષાંગિક પ્રમાણે જુદો પડતો જવાબ મ અને અલ્પ પ્રમાણ પ્રમાણે જુદો પડતો જવાબ ડી ખ આવશે, જે બંને પોતપોતાની રીતે સાચા હોય તેમજ જવાબ બી અને સી જે છે એ બંને આવી શકે છે. તો અહીંયા જે છે એ જેથી જવાબ બી અને સી જે છે એ અલગ ઓપ્શન આવશે. તો આ રીતે જે બાવનમાં નંબરનો પ્રશ્ન છે એની અંદર પણ જે છે એ બે જવાબ સાચા છે એ પ્રકારની સ્થિતિ જે છે એ સર્જાય છે. તો આની અંદર પણ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જ્યારે પણ નિર્ણય લેવામાં આવશે ફાઇનલ આન્સર કી પ્રમાણે ત્યારે આપણને ખબર પડશે કે આની અંદર જે છે એ બંને પ્રશ્નોનો જવાબ સરખા છે.
તો આની અંદર જે છે એ કઈ રીતે પ્રશ્ન રદ કરવામાં આવે છે કે તમામ ઉમેદવારોને જે છે એ એક એક માર્ક્સ આપી દેવામાં આવે છે, કઈ રીતે કરવામાં આવે છે એની માહિતી જે છે એ આપણને final answer key આવશે ત્યારે ખબર પડશે. અને એના પછી આગળનો જે પ્રશ્ન, જૈન કયા સંસ્કૃત ક્રિયાપદથી પ્રેરિત છે? તો જૈન નામ કયા સંસ્કૃત ક્રિયાપદથી પ્રેરિત છે? અને એને રિલેટેડ જે લખ્યું છે એ પ્રમાણે જીસીઈઆરટી ધોરણ અગિયાર પાઠ પાંચમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે જૈન શબ્દ એ સંસ્કૃત શબ્દ જીન પરથી ઉતરી આવે છે, જે ઓપ્શનમાં નહીં હોવાથી આ પ્રશ્ન રદ કરવા માટે વિનંતી. તો ઓપ્શનની અંદર જે સાચો જવાબ છે એ એકસો આઠની અંદર આપેલો જ નથી, તો એના માટે આ એકસો આઠ નંબરનો પ્રશ્ન છે એ રદ કરવા માટેની વિનંતી ગુજરાત પોલીસ ભરતી બોર્ડને કરવામાં આવેલી છે. હવે આની અંદર પણ final answer key આવે એના પછી જ આપણને ખ્યાલ ખબર પડશે કે આ પ્રશ્ન જે છે એ રદ કરવામાં આવે છે કે નથી આવતો. અને એના પછી જે એકસો સત્યાવીસમો પ્રશ્ન છે, નર્મદા મુખ્ય નહેર કેટલા કિલોમીટરની જે છે એ લાંબી છે? અને એની અંદર ગુજરાત પોલીસ ભરતી બોર્ડ જે પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરવામાં આવી છે એની અંદર ચારસો ને અઠ્ઠાવન જે છે એ જવાબ આપવામાં આવેલો છે. પરંતુ જે વાંધા અરજી કરવામાં આવેલી છે એ પ્રમાણે સરદાર સરોવર નર્મદા નિગમની ઓફિશિયલ વેબસાઇટ પર દર્શાવ્યું છે કે નર્મદા મુખ્ય કેનાલની લંબાઈ ગુજરાત રાજસ્થાન બોર્ડર સુધી ચારસો અઠ્ઠાવન છે, જે માત્ર ગુજરાતમાં કેનાલની લંબાઈ થઈ. રાજસ્થાનમાં ચુમ્મોતેર કિમી લંબાઈ છે એ ઉમેરતા નર્મદાની કુલ લંબાઈ પાંચસો ને બત્રીસ કિમી છે, જે પ્રશ્નમાં ક્યાંય ગુજરાતનો ઉલ્લેખ નથી, તેથી તમામ ઓપ્શન જે છે એ ખોટા છે. તમે જોઈ શકો છો અહીંયા જે છે એ ચારસો ને અઠ્ઠાવન જે છે એ છે મુખ્ય કેનાલની લંબાઈ, પરંતુ અહીંયા ક્યાંય ગુજરાત જે છે એ ગુજરાત શબ્દનો ઉપયોગ કરેલો નથી. તો રાજસ્થાનના પણ ચુમ્મોતેર કિલોમીટર જે છે એ જોડવામાં આવે તો કુલ લંબાઈ જે છે એ પાંચસો ને બત્રીસ કિલોમીટર થઈ જાય છે અને એનું ક્યાંય પણ જે છે એ એક પણ ઓપ્શનની અંદર પાંચસો બત્રીસ જે છે એ આવતું નથી. તો એના કારણે જે છે એ આ પ્રશ્નના તમામે તમામ ઓપ્શન જે છે એ ખોટા થાય છે અને એના કારણે આ પ્રશ્ન જે છે એ રદ કરવાની ગુજરાત પોલીસ ભરતી બોર્ડને જે છે એ વિનંતી કરવામાં આવેલી છે. તો આજે રાતે બાર વાગ્યા સુધી તમારે હજુ પણ બીજા કોઈ પ્રશ્નોની અંદર આ રીતે વાંધા અરજી કરવી હોય તો તમે કરી શકો છો, પરંતુ જે આ મુખ્ય નવ પ્રશ્નો છે એના સામે જે છે એ વાંધા અરજી કરવામાં આવેલી છે, જેની અંદર પહેલાં છ પ્રશ્નો જે છે એ સિલેબસ બહારના છે, એના કારણે જે છે એ પ્રશ્નો રદ કરવા માટેની માગણી છે. અને નીચેના ત્રણ પ્રશ્નો છે એની અંદર એકની અંદર બે જવાબ જે છે એ સાચા આવે છે. પછી અહીંયા પણ પછી છેલ્લા બે પ્રશ્નો એવા છે કે જેની અંદર સાચો જવાબ છે એ એક પણ ઓપ્શનની અંદર આપેલું નથી. તો એના કારણે જે છે એ આટલા નવ પ્રશ્નો રદ કરવાની માંગ ગુજરાત પોલીસ ભરતી બોર્ડને વાંધા અરજી દ્વારા કરવામાં આવેલી છે. બીજા ઘણા ઉમેદવારો છે એમણે પણ જે છે એ એમણે વાંધા અરજી કરેલી છે, એની માહિતી આપણને જે છે એ પછીથી મળશે, પરંતુ અત્યારે જે આ નવ પ્રશ્નો છે એના સામે મેઇન જે છે એ વાંધા અરજી કરવામાં આવેલી છે. હવે આપણે આગળ વાત કરીએ કે final answer key ક્યારે આવશે. એલઆરડીના ઉમેદવારોની પ્રોવિઝનલ આન્સર કી મુજબ વાંધા અરજીઓ મંગાવ્યા બાદ અંદાજે બે અઠવાડિયા જેટલો સમય લાગશે final answer key આવવામાં. તો બે અઠવાડિયા જેટલો સમય લાગશે, તો એ મુજબ જે છે એ આપણે કહી શકીએ કે જે છે એ ત્રેવીસ તારીખે જે છે એ વાંધા અરજી કરી છે, એના પછી ત્રીસ અને જુલાઈની અંદર જુલાઈ દસ પહેલાં પહેલાં તમારી જે છે એ final answer key જે છે એ આવી શકે છે. અને અહીંયા બીજા જે છે એ ભાઈ એમણે ટ્વીટ કરી છે, ત્રીસ તારીખ આજુબાજુ final answer key જાહેર થાય તેવી શક્યતા છે. તો અંદાજે જે છે એ બે અઠવાડિયા જેટલો સમય લાગે તો final answer key જે છે એ દસ જુલાઈ પહેલાં આવી જાય એવી પૂરેપૂરી શક્યતા છે. એના પછી તમારું જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ ખૂબ જ ઝડપથી જાહેર કરવામાં આવશે, કારણ કે પોલીસની ભરતી જે છે એ નવી ભરતી પણ ઓગસ્ટ અને કે સપ્ટેમ્બર મહિનાની અંદર શરૂ થવાની હોવાથી એના પહેલાં જે છે એ આ તમામ પ્રક્રિયા જે છે એ પૂરી કરી દેવામાં આવશે. તો final answer key હજુ વાંધા અરજી આવી ગયા પછી, એટલે કે આજે ત્રેવીસ તારીખે વાંધા અરજી આવી જશે અને એના બે અઠવાડિયા પછી તો ત્રેવીસ ને સાત ત્રીસ અને ત્રીસ પ્લસ સાત એટલે કે સાત જુલાઈ, તો દસ જુલાઈ પહેલાં પહેલાં તમારી final answer key જે છે એ ચોક્કસથી જાહેર કરી દેવામાં આવશે. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે કયા પ્રશ્નો સામે વાંધા અરજી કરવામાં આવી છે અને final answer key ક્યારે આવશે એના વિશેની માહિતી મેળવી છે. Thank you, thank you so much for watching.